હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી. તો આજે આપણે ફરી મારી આટલું ફેમિલી આવી ગઈ છે, મારું ગ્રુપ આવી ગયું છે ધાબા ઉપર ને બધા ટીંગે ટોળા કરવા વળગી પડ્યા છે અને આપણે એક બાજુ બેસી ગયા છે ટોલા કાઢવા માટે. અને એ પણ અમારા કારીબેનને, અક્ષિતા બેન, એનું નામ છે અક્ષિતા, પણ મેં કારી કહું છું કારણ કે એ કલરમાં કાળી છે એટલા માટે. તો આપણે એક સાઈડ પર એને ટોલા કાઢવા માટે બેસી ગયા અને અમારે આ ધીંગા પાર્ટી બધી છે નાના નાના, એ બધા આજુબાજુ મસ્તી કરતા છે. અને અમારે ટેણીઓ તો હોય જ, એ તો તમને ખબર જ છે, એને બહુ સાચવવો પડે, કાં તો એકલો જઈને પછી દાદરામાં નીચે ઉતરવા માંડે ને પડી જાય ને બીક લાગે ને. રહ્યો હજી 1.5 જ વરસનો થયો હે, હજી 1.5 1.75 વરસનો થયો છે, એટલા માટે એને બહુ સાચવવું પડે ને મારો પીછો નથી છોડતો. તો એ ખાટલા પર એ લોકો બધા એટલા મસ્તી કરે, એટલા મસ્તી કરે હે, એની કોઈ વાત નથી ભાઈ, બહુ મસ્તી કરે છે. અને આપણે અક્ષિતાબેનને ટોલા કાઢીએ છીએ અને આપણે ટોલા જુઓ, કાંસકાનો ઉપયોગ કર્યા વગર આપણે ટોલા કાઢવાનું શરૂ કર્યું છે. આપણે કાંસકાનો ઉપયોગ નથી કરેલો, બે હાથ વડે જ હું એક ટોલા કાઢું છું. પણ એને મને હજી સુધી એક ટોલો મળ્યો નથી, પણ એના માથામાં કોક કોક લીખો થઈ છે, એ લીખોને હું અંદર માથામાં જ મારી દઉં છું. જુઓ, કોચ કાઢતા આવડે ને, મારા દેશી ભાષામાં કોચ કાઢવાનો. કાંસકોને એક અંગૂઠા વડે પણ કોચ કાઢાય ને બે અંગૂઠા વડે પણ કોચ કાઢાય. તો હું જોઈ શકું આ રીતે ટોલા કાઢું છું. કઈ રીતે તમે લોકો કઈ રીતે કાઢો છો મને કમેન્ટ કરીને કહેજો, એટલે મને ખબર પડે. હું તો આ રીતે જ કાઢું છું. તમે મારા વીડિયો તો જોવો છો એટલે તમને ખબર જ હોય કે હું કઈ રીતે ટોલા કાઢું છું એ. પણ એને મારે હજી ટોલો મને નથી મળ્યો, મને એને લીખો મળે છે તો હું લીખો એકલાના હું અંદર અંદર મારી નાખું છું. જે હાથમાં આવે બી હોય એને હાથમાં કાઢી લઉં છું. જો વાળ બહુ ખેંચાય છે અને એટલે બૂમો પાડે છે કે તું અંદર માર, મારા વાળ ના ખેંચીશ એવું કહે છે, એટલે મારે અંદર મારવી પડે છે. અને અમારે પેલો ટેણીયો જો ઉતરીને ચાલવા માંડ્યો હવે છે ને, આની બહુ ધીંગા તોડી મસ્તી કરે છે મારો બેટો, બહુ મસ્તી કરે. હજી બીજા ચાર બચ્ચા પાર્ટી તો એ સાઈડ પર બેઠા છે, બધા આવશે ધીરે ધીરે, બધા આગળના આગળ ફર ફર કરશે. તમે જોઈ દો, આ પેલો મારી આગળ આવી ગયો ને છે, આ છે 1.75 વર્ષનો, પણ આ છે ને અમારા સ્નેહાબેન આવી ગયા, જો કૂદકા મારે છે. શું કરવાનું આ લોકો, મેં ગમે ત્યાં જો મારો પીછો છોડે નહીં, પાછળ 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 ફરતા જ હોય, ફરતા જ હોય, આવી જ જાય. મારે શું કહેવાનું આ લોકોને, ગમે ત્યાં. અને મારા કારીબેન પણ થાકી ગયા છે પાછા. આ કારીબેન તો ગાઈસ, તમે જોઈ શકો છો ને, મારા રોહિના બેન બાજુમાં ઊભા થઈ ગયા છે. હવે આ લોકોને અને હું જ્યારે વીડિયો ઉતારું ને ત્યારે બધા આગળ પાછળ આગળ પાછળ થતા હોય. અને મારો પેલો ટેણીયો છે ને, કોઈ બી મારા ખોળામાં બેસી જાય ને એટલે એને આવવું જ હોય, એટલે મારા ખોળામાં જ આવતો હોય. પણ એને મારે શું કહેવું? અને અમારા કારીને બહુ મારે, એને ગમતી જ નહીં. એની બેન હશે સગી મોટી પણ છે ને એને નહીં ગમતી. બોલો, મારી ફઈ છે એમ કરી મારા જ ખોળામાં આવે, કોઈને ના બેસવા દેવો છે તો. અને મારી રિયા બેન પણ આવી ગયા છે. હવે એ કાઢવા માંડી ટોલા. બોલો, હવે એને શું ખબર, એના માથામાં જેટલા ટોલા છે તો એ શું કાઢતી હશે? કંઈ નહીં કાઢતી. એક જે લીખ ઓછી કરે. જો, મને લીખ મળી છે, જોઈ શકો છો તમે. લીખોને પણ હું એને એક વાળમાં ખેંચવી પડે લીખ, તો જ આપણાથી આવે, નહીં તો અંદર જ મારવી પડે. અને આ ટેણીયો અમારે બધાને મારતો હોય છે, જોઈ તો શકો તમે કેવું પરેશાની છે બધી. તો ગાઈઝ, હું આ રીતે લીખો પણ કાઢું છું અને લીખોને અંદર પણ મારી દઉં છું. તો તમે કઈ રીતે કરો છો એ મને કમેન્ટ કરીને કહો. લીખોને કઈ બહાર કાઢીને મારો કે અંદરના અંદર મારો છો? અને મારી જેમ અંદર બે નખ વડે મારતા કોને આવડે છે લોકો, મને કમેન્ટ કરીને કહેજો, એટલે મને પણ ખબર પડી ગઈ. ઓકે, તો તમે જોઈ શકો છો આપણે કાઢવાની ટેકનિક કેવી છે અને તમે મારો વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો મને ખાસ કોમેન્ટ બોક્સમાં લખી દેજો. અને આ રીતે લીખો, મારા જેમ લીખો કોણ કાઢે છે? ટોલા ના મળે તો આપણે છેલ્લા લીખો પણ કાઢવાની, માથામાંથી પણ કાઢવાની તો ખરી જ તે. તો લીખોને હું આમ બરોબર પકડીને વાળથી ખેંચવી પડે, જેથી વાળ તૂટે ના, એનું ધ્યાન રાખવું પડે એટલા માટે. તો હું આ રીતે કાઢું છું લીખો પણ. ટોલા ના મળે તો લીખો પણ હું આ રીતે કાઢી દઉં છું હોય એટલે. અને ફાઇનલી આ લોકો બહુ પરેશાન કરવા માંડ્યા છે. અને મારો વીડિયો જો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે હવે આપણે અહીંયા વિડીયોને પૂરો કરીશું. ઓકે, તો ફાઇનલી બધા કોમેન્ટ કરી દેજો, મારો વીડિયો કેવો લાગ્યો ને એ મને કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ક્યાંથી જોઈ રહ્યા એ પણ મને કમેન્ટ બોક્સમાં લખી દેજો. અને બધાને કહું છું જય માતાજી, બાય, નેક્સ્ટ વિડીયોમાં.